સાબરકાંઠાના સરહદી વિસ્તારની નર્મદા કેનાલમાં સરકારે ગત 31 માર્ચથી પાણી છોડવાનું બંધ કરી દીધું છે. ત્યારે સરકારના નિર્ણયથી વિરોધમાં ખેડૂતોએ ખાલી પડેલી કેનાલમાં હવન યોજીને નવતર વિરોધ દર્શાવ્યો છે.
Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં સિંચાઈના પાણીની અછતે ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યા છે. નર્મદા કેનાલમાં 31 માર્ચ 2025થી સિંચાઈ માટે પાણી બંધ કરવાના સરકારના નિર્ણય સામે ખેડૂતો રોષે ભરાયા છે. આ નિર્ણયના વિરોધમાં અને સરકારને જગાડવાના હેતુથી વાવ, સુઈગામ અને આસપાસના વિસ્તારોના ખેડૂતોએ નવતર અંદાજમાં વિરોધ નોંધાવ્યો. તેમણે માલસણ કેનાલ ખાતે સામૂહિક હવનનું આયોજન કરી સરકાર અને તંત્રને સદબુદ્ધિ આપવા માટે ભગવાનને પ્રાર્થના કરી. આ હવનમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા. સાથે થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત અનેક આગેવાનો પણ જોડાયા.
તો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલા જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં.
છે કે કેનાલની અંદર પાણી બંધ હોવાથી એટલે કોઈ રાજકીય પાર્ટી રીતે કોઈ નથી, કોઈ આમાં ભાજપ નથી, કોઈ આમાં કોંગ્રેસ નથી. બધા ખેડૂતના દીકરા તરીકે ભેળા થઈ અને પાણીની માંગણી કરી રહ્યા છે.
પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે.
પણ વારંવાર રજૂઆત કરવા છતાં, આવેદન પત્ર આપવા છતાં હજી સુધી આ સરકાર કે તંત્રની આંખ ખુલતી નથી.
અને હવે અડધી સિઝને અત્યારે છેલ્લા 10 દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે.
એટલે જે દિવસે પેટા ચૂંટણી હતી,
ખેડૂતોએ એક સ્વરે સરકારની નીતિઓની ટીકા કરી અને પાણી બંધ કરવાના નિર્ણયને ખેડૂત વિરોધી ગણાવ્યો. તેમનું કહેવું છે કે ઉનાળાની ઋતુમાં પાણી વિના પાક સુકાઈ જશે, જેનાથી અનાજ અને ઘાસચારાની અછત સર્જાશે. આ ઉપરાંત ખેતી પર આધારિત આજીવિકા ધરાશાય થવાનો પણ ભય છે.
વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી આ સરકાર કે આ તંત્રના કોન ખોલતા નથી. તો હવે હજારો સંખ્યામાં ખેડૂતો પણ ભેળા થશે અને ઉગ્ર વદડો કરશે. એના કરતાં સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે યુદ્ધના ધોરણે તમે પાણી ચાલુ કરો, નહીતર ખેડૂતોનો તમને પણ પાપ લાગશે, પશુઓનું પણ તમને પાપ લાગશે.
મોટું નુકસાન છે. સરકાર સત્વરે જાગે, ખેડૂતોની વારે આવે અને ખેડૂતોને સહાય કરે એ અમારી માંગ છે. અને જો એમ ન કરવામાં નહીં આવે તો અમે કદાચ ગાંધીજીને માર્ગે પણ રહીશું. અને સરકારને પણ આમાં જોવું પડે, કારણ કે સરકાર વારંવાર આવા વાયદા કરે અને ચૂંટણી આવે એટલે અલગ વતાડે. હાથીના જેવા બે દોત, પહેલાં બે અલગ વતાડે, પાછળથી અલગ વતાડે. એટલે વતાડવાના જુદા, સાબવાના જુદા, એ હાલમાંથી હાલ્યા કરો ને બાપા, શું કામ તમે ખેડૂતની પથારી ફેરવો છો?
ખેડૂતોએ હવન દ્વારા આધ્યાત્મિક અને શાંતિપૂર્ણ રીતે પોતાનો અવાજ ઉઠાવ્યો. આ સાથે તેમણે આક્રોશ સાથે કહ્યું કે નર્મદા કેનાલમાં સિંચાઈ માટે પાણી તાત્કાલિક શરૂ કરવામાં આવે. ખેડૂત આગેવાનોએ ચેતવણી પણ આપી છે કે જો માગણીઓ નહીં સંતોષાય તો વિરોધને વધુ તીવ્ર કરવામાં આવશે. કલ્પેશ ઠાકોર, GSTV, Tharad.